પાટણમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુનિટી માર્ચના પ્રારંભ પહેલા જ 100થી વધુ મહિલાઓએ ભાજપના નેતાઓનો ઘેરાવ કર્યો. વરસાદી પાણી ભરાવવાની સમસ્યાના નિકાલ મુદ્દે વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા મહિલાઓ વિફર્યા હતા. અંબાજી નેડિયા વિસ્તારમાં પ્રશાસનના પાપે છેલ્લા 3 વર્ષથી વરસાદી પાણીનો ભરાવો થયેલો છે, જેના કારણે લોકોને પાણીમાં દિવસો વિતાવવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ વિસ્તારની માહી સોસાયટી, સોપાન હોમ્સ, એપોલો નગરથી 100થી વધુ મહિલાઓ કાર્યક્રમ સ્થળે પહોંચી અને ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર અને અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી. જો કે યુનિટી માર્ચનું આયોજન બગડે નહીં તે માટે મહિલાઓની રજૂઆત સાંભળી સ્થળ પર જ યોગ્ય નિકાલની ખાતરી આપી માંડ માંડ સ્થિતિને થાળે પાડવામાં આવી હતી.
મળવાનો મતલબ માર તો કોમ થવું. અને સંજયભાઈ બોલાવો, માહીના પ્રમુખને બોલાવો, સોપાનના પ્રમુખને બોલાવો. તો હું કેટલી વાર આવી, કેટલી વાર મળીએ, બરાબર? મારે વ્યક્તિગત કોઈને ના મળવાનું હોય, મારે તો જે તેના
બેન, અમાર મળવાનો મતલબ નથી, માર તો કોમ થવું જોવો બસ. મળવાથી શું ફાયદો? હું એ મળવા આવ્યું, 50 વાર નગરપાલિકામાં આવ્યું બેન, કોઈ નવરું ના હોય તો પછી કામ થવું જોવો.
બેન, કોમ તો થાય જ છે, બરાબર? કામ નહીં થતા એવું તો નહીં, બરાબર?
આમાંથી મળવાથી શું ફાયદો? કે તમારા અંકલ જતું હોય, તમે 10 વાર આવો તો.
તમે એનાથી કઈ કામ થશે એવું ફિક્સ જ ના હોય.
અને આ ટેન્ડર એક્સપાયર થઈ ગયું.
આ નગરપાલિકા કામ નહીં કરતી, એક વસ્તુ સમજો, આ કામ જીયુડીસી ઉપરના લેવલે, ગાંધીનગર લેવલે કરો. નગરપાલિકા કરતી હોય ને તો કે ભાઈ એના ટેન્ડરમાં તાત્કાલિક કોઈ પણ રીતે કરાવો.
કોક વાર નગરપાલિકા વાળા એમ કહે કે નગરપાલિકામાં જવું પડે, ત્યાં જઈએ તો કઈ ઓય આવવું પડે. જવાનું શું અમારે?